રાજ્યમાં ઉત્તર પૂર્વના પવનોએ ઠંડીનો પારો ગગડાવ્યો છે, પણ આ વખતે માત્ર ઠંડી જ નહીં, સાથે પ્રદૂષણ પણ ચિંતા વધારી રહ્યું છે. કચ્છનું નલિયા હાલ રાજ્યનું કોલ્ડ સેન્ટર બન્યું છે. નલિયામાં તાપમાનનો પારો ગગડીને ત્રણ પોઈન્ટ આઠ ડિગ્રીએ પહોંચી ગયો છે, તો અમરેલીમાં પણ સાત પોઈન્ટ છ ડિગ્રી સાથે કાતિલ ઠંડી અનુભવાઈ રહી છે. આગામી અડતાલીસ કલાકમાં તાપમાનમાં થોડો ફેરફાર થશે, પણ બે દિવસ પછી ફરી ઠંડીનો જોરદાર રાઉન્ડ આવવાની શક્યતા છે. તો આ તરફ અમદાવાદ શહેર વહેલી સવારે ધુમ્મસની ચાદરમાં લપેટાયેલું જોવા મળ્યું, પણ ચિંતાની વાત એ છે કે ઠંડીની સાથે હવા પણ પ્રદૂષિત બની છે. અમદાવાદનો એક્યુઆઈ એ બસો પચાસને પાર પહોંચી ગયો છે, જેના કારણે સ્વાસ્થ્ય માટે જોખમ વધી ગયું છે.
ઉત્તર ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતાની સાથે જ રાજ્યમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે અને લઘુત્તમ તાપમાન છે તે ગગડી રહ્યું છે. પરંતુ હવામાન વિભાગનું અનુમાન છે કે આગામી ચોવીસ કલાક તાપમાન યથાવત રહેશે અને ચોવીસ કલાક બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધી જશે, જે અડતાલીસ કલાક યથાવત રહેશે અને ફરી અડતાલીસ કલાક બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન છે તે ઘટશે, કારણ કે પવનની દિશા વારંવાર બદલાઈ રહી છે અને જેની અસર જોવા મળી રહી છે તાપમાન ઉપર. અત્યારે પણ અમદાવાદ શહેરમાં વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે અને સાથે જ અમદાવાદ એર અમદાવાદનો એર ક્વોલિટી ઇન્ડેક્સ છે તે પણ અઢીસોથી ઉપર પહોંચી ગયો છે, એટલે કે ધુમ્મસ સાથે પ્રદૂષિત હવા પણ જોવા મળી રહી છે. જો કે અમદાવાદ શહેરમાં પવનની ગતિને કારણે વહેલી સવારે ઠંડી અનુભવાઈ રહી છે, પરંતુ હવે જે વારંવાર પવનની દિશા બદલાઈ રહી છે તેના કારણે ઠંડીમાં પણ સતત વધારો ઘટાડો જોવા મળશે. કેમેરામેન હિરેન શાહ સાથે વિભુ પટેલ, ન્યૂઝ એઈટીન ગુજરાતી, અમદાવાદ.
રાજ્યમાં ઉત્તર પૂર્વના પવનોએ ઠંડીનો પારો ગગડાવ્યો છે, પણ આ વખતે માત્ર ઠંડી જ નહીં, સાથે પ્રદૂષણ પણ ચિંતા વધારી રહ્યું છે. કચ્છનું નલિયા હાલ રાજ્યનું કોલ્ડ સેન્ટર બન્યું છે. નલિયામાં તાપમાનનો પારો ગગડીને ત્રણ પોઈન્ટ આઠ ડિગ્રીએ પહોંચી ગયો છે, તો અમરેલીમાં પણ સાત પોઈન્ટ છ ડિગ્રી સાથે કાતિલ ઠંડી અનુભવાઈ રહી છે. આગામી અડતાલીસ કલાકમાં તાપમાનમાં થોડો ફેરફાર થશે, પણ બે દિવસ પછી ફરી ઠંડીનો જોરદાર રાઉન્ડ આવવાની શક્યતા છે. તો આ તરફ અમદાવાદ શહેર વહેલી સવારે ધુમ્મસની ચાદરમાં લપેટાયેલું જોવા મળ્યું, પણ ચિંતાની વાત એ છે કે ઠંડીની સાથે હવા પણ પ્રદૂષિત બની છે. અમદાવાદનો એક્યુઆઈ એ બસો પચાસને પાર પહોંચી ગયો છે, જેના કારણે સ્વાસ્થ્ય માટે જોખમ વધી ગયું છે.
ઉત્તર ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતાની સાથે જ રાજ્યમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે અને લઘુત્તમ તાપમાન છે તે ગગડી રહ્યું છે. પરંતુ હવામાન વિભાગનું અનુમાન છે કે આગામી ચોવીસ કલાક તાપમાન યથાવત રહેશે અને ચોવીસ કલાક બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધી જશે, જે અડતાલીસ કલાક યથાવત રહેશે અને ફરી અડતાલીસ કલાક બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન છે તે ઘટશે, કારણ કે પવનની દિશા વારંવાર બદલાઈ રહી છે અને જેની અસર જોવા મળી રહી છે તાપમાન ઉપર. અત્યારે પણ અમદાવાદ શહેરમાં વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે અને સાથે જ અમદાવાદ એર અમદાવાદનો એર ક્વોલિટી ઇન્ડેક્સ છે તે પણ અઢીસોથી ઉપર પહોંચી ગયો છે, એટલે કે ધુમ્મસ સાથે પ્રદૂષિત હવા પણ જોવા મળી રહી છે. જો કે અમદાવાદ શહેરમાં પવનની ગતિને કારણે વહેલી સવારે ઠંડી અનુભવાઈ રહી છે, પરંતુ હવે જે વારંવાર પવનની દિશા બદલાઈ રહી છે તેના કારણે ઠંડીમાં પણ સતત વધારો ઘટાડો જોવા મળશે. કેમેરામેન હિરેન શાહ સાથે વિભુ પટેલ, ન્યૂઝ એઈટીન ગુજરાતી, અમદાવાદ.